પીએચ કિસાન ઓર્ગેનિકમાંથી પ્રભાતભાઈ આપણે આવ્યા છે એક ખેડૂતની ફાર્મરની મુલાકાત કરવા માટે. આપણું જે ગ્રીન ઇન્ડિયા ખાતર એને વાપરેલું છે, તો આપણે ખેડૂતના મોઢેથી સાંભળી લઈએ તો એને કેવા કેવા બેનિફિટ થયા છે, કયું એનું ગામ છે. તમારું નામ જણાવશો?
મારું નામ જાડેજા રેવેન્દ્રસિંહ જગતસિંહ. મોબાઈલ નંબર છે 9824600308. મેં આ કપાસમાં ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરેલું છે. તેમાં કરવા પૂરતું મેં બે થેલીનો ઉપયોગ કર્યો હતો. જોકે મેં ખાતર તો આખા કપામાં જ વાપરેલું છે, પણ વધારે વરસાદ થવાથી બે થેલીનો મેં ડેમોમાં ઉપયોગ કર્યો હતો. ગ્રીનરીમાં એ મને ઘણો તફાવત બતાડે છે.
હવે ખેડૂત મિત્રો, આમાં અહીંથી અને અહીંથી આટલામાં એને ડેમો કરેલો છે આ બાજુના કપાસમાં, અને અહીંથી આ નથી નાખેલું કે એને જે વરસાદ પડી ગયા પછી જે સુકારાની જે પ્રોબ્લેમ આવી હતી ખેડૂત મિત્રોને, એમાં એને જાજો એવો ફરક મળી ગયો છે. જુઓ, હવે તમે જોઈ શકો છો, આમાં આ બધી એની ફૂટ છે. રેવતુભાઈ, આમાં ફૂટમાં તમને કેવું લાગ્યું? આમાં આમાં શું તમને તફાવત જોવા મળ્યો?
આમાં ને આમાં બેમાં તફાવત મને આની ફૂટ બહુ જાજી દેખાય છે, આની ફૂટ એટલી બધી દેખાતી નથી, એટલો ફેર તફાવત છે.
હા હા નથી. હા ખેડૂત મિત્રો, એનું કહેવાનું એમ થાય છે કે આપણે જે આ ખાતર નાખવાથી એમને ફૂટમાં પણ સારો ફાયદો થયો અને નવી જે ફ્લાવરિંગનો સમય છે એ પણ સારો એવો બેસી ગયો છે. તો ખેડૂત મિત્રો, અમારી એવી એક અપીલ છે કે આ ખાતર વાપરવાથી બેનિફિટ સારા એવા મળે છે. આમાં 22 તત્વો આવે છે, બધાય પ્રમાણમાં બધું પૂરતું કરે છે. જીવાતમાં પણ આ જ ખાતર કામ કરે છે, ખાતરના રૂપમાં આ કામ કરે છે અને પાયાના રૂપમાં આ કામ કરે છે. તમારા એક મોબાઈલ નંબર જણાવી દઈશું.
9824600308.
ખેડૂત મિત્રો, આ ખેડૂતના નંબર છે, તમે ખુદ વિઝિટ કરવા પણ આવી શકો છો. અને રેવતુભાઈ, મગફળીમાં બધેમાં શેમાં શેમાં બધેમાં વાપરેલું કે આમાં એકમાં જ?
મેં કપાસમાં અને મગફળીમાં બેયમાં વાપરેલું છે. મારી મગફળી મને જ્યારે ગમતી જ નહોતી, એ મગફળી અત્યારે બહુ સારી થઈ ગઈ.
હા હા
જે મેં ડીએપી ખાતરનો ને એનો ઉપયોગ કર્યો છે એના કરતાં આ મગફળી સારી મને દેખાય છે.
ખેડૂત મિત્રો, આપણે એની મગફળીનો પણ વિડીયો બનાવશું, એને દેખાડશું એમાં શું શું એને જો જાણવા મળ્યું છે. મારા મોબાઈલ નંબર છે 760000099666 અને મારા એક બીજા મોબાઈલ નંબર છે 9429442966. પ્રભાતભાઈ ધ્રોલ.